Hello all dear students, welcome to Class Shala Education. આપણે સૌ વિદ્યાર્થીઓને ઘણા સમય પછી આપણે મળ્યા છીએ, મને ખ્યાલ છે, અને ઘણા સમયથી વિદ્યાર્થીઓના મેસેજને એવું બધું આવતું હતું કે સર, ક્લાસને એવું ક્યારે ચાલુ થશે? હું એક થોડાક મારા કામમાં વ્યસ્ત હતો, એના કારણોસર નહોતા આપણે લેક્ચર્સને એવું બધું મૂકી શકતા ટાઈમ ટુ ટાઈમ. હવે આપણે કન્ટિન્યુ આપણા સિરીઝને સ્ટાર્ટ કરી રહ્યા છીએ અને આ જે સિરીઝ છે એની અંદર આપણે બહુ જ સરસ મજાના હવે બે મહિનાનો જે ટાઈમ છે, બે મહિનાની અંદર ખૂબ સરસ રીતે આપણે શું કરવાના છીએ, આપણે લેક્ચર્સને આપણે ગોઠવવાના છે. આ લેક્ચર્સ શેના માટે હશે? તો જે વિદ્યાર્થીઓ ટ્વેલ્થ આર્ટ્સની અંદર આ વર્ષે બોર્ડની એક્ઝામ આપવાના છે, બરાબર? તો આ જે બોર્ડની એક્ઝામ આવશે તો એ બોર્ડની એક્ઝામને લગતી સંપૂર્ણ તૈયારી માટે આ સૌથી બેસ્ટ આપણા માટે ઓપોર્ચ્યુનિટી રહેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તો તમને એ વસ્તુ જ ખબર હશે કે આપણી પરીક્ષાને હવે બે મહિનાનો ટાઈમ વધ્યો છે, બરાબર? એક્ઝેક્ટલી જો આમ કહેવા જઈએ તો બે મહિના થયા. અત્યારે આજે હું વિડીયો ડિસેમ્બરના એન્ડિંગમાં બનાવી રહ્યો છું. હવે આ બે મહિનાની અંદર મોસ્ટલી જે છે ને સૌથી વધારે પ્રોબ્લેમ કોને થાય ખબર? જે એક્સ તરીકે આપવાનું છે ને એક્ઝામ, એને સૌથી વધારે તકલીફ થવાની છે. હવે જ્યારે એક્સ તરીકે એક્ઝામ આપતા હોઈએ અને સાથે સાથે આપણે જ્યારે તૈયારી કરતા હોઈએ ત્યારે આપણા બધાના મનમાં એક પ્રશ્ન થાય કે સાહેબ, થશે કે નહીં થાય, થશે કે નહીં થાય? તો આના માટે એક જ વસ્તુ છે કે હવે પછીના આ બે મહિનાના તમે કેવી રીતે ઉપયોગ કરો છો એના ઉપર છે. એમાં પણ ખાસ જે વિદ્યાર્થીઓને ફિલોસોફી છે, તત્વજ્ઞાન જેને આપણે કહીએ છીએ, જેને તત્વજ્ઞાન વિષય છે એ આંખ બંધ કરીને આપણા જે લેક્ચર્સ છે અને આપણો જે કોર્સ છે એને લઈ લેજો. તત્વજ્ઞાન વિષયમાં ફેલ થનારા સ્ટુડન્ટ્સનો રેશિયો ગુજરાતમાં સૌથી હાઈએસ્ટ છે. બારમાની પરીક્ષામાં બીજા કોઈ પણ વિષયમાં તમે પાસ થઈ જશો. આ હું ખાલી બારમાના હું ખાલી પેલા શું કહેવાય આર્ટ્સના સબ્જેક્ટની વાત નથી કરતો, વિનિયમ પ્રવાહની ખાલી નથી વાત કરતો, હું આની અંદર કોમર્સની પણ વાત કરું છું, આની અંદર હું સાયન્સની પણ વાત કરું છું. હાઈએસ્ટ વિદ્યાર્થીઓ જો કોઈ બારમામાં ફેલ થતા હોય તો એ તત્વજ્ઞાનમાં જે ખાલી ને ખાલી તોતેર ટકા જે વિદ્યાર્થીઓ રહ્યા ને, સિત્તેરથી તો પંચોતેર ટકા વિદ્યાર્થીઓ ફેલ થાય છે આમાં, સિત્તેરથી પંચોતેર ટકા વિદ્યાર્થીઓ. એટલે તમને અંદાજો આવી શકે છે કે આ કેટલી મોટી આપણે કહી શકીએ છીએ કે આની અંદર લૂપ હોલ રહેલો છે. એટલા માટે ખાસ તમે બધા જ જે છે વિદ્યાર્થીઓ આને ધ્યાન લેજો, કેમ કે આ વસ્તુને આપણે ધ્યાને રાખીશું તો વધારે તૈયારીમાં ખબર પડશે. બીજી વિદ્યાર્થીઓ, હવે તમારે આજે બે મહિનાનો ટાઈમ છે, તો આ બે મહિનાના ટાઈમમાં તમે જો જોવા જશો તો તમારી પાસે ચાર ચાર વીક હશે, ચાર વીક જાન્યુઆરીના, ચાર વીક ફેબ્રુઆરીના, બસ.
આના પછી તમારી પાસે ટાઈમ એકદમ પૂરો થઈ જશે. પછી આપણે કે એક્ઝામ નજીક આવે એટલે આપણે એમ ના કહેવાય કે ભાઈ હવે અમારી તૈયારીનો સમય થયો છે. આપણી પાસે ચાર ચાર વીક છે, ચાર વીક છે, બરાબર? એટલે આપણે આપણે જાન્યુઆરી અને ફેબ્રુઆરી આ બે બે મહિનાનો આપણી પાસે સમય વધવાનો છે. હવે આ બે મહિનાના સમયમાં આપણા માટે સબ્જેક્ટ કેટલા છે? સાત. એટલે ઓલમોસ્ટ આપણે એક વીક એક સબ્જેક્ટ માટે આપણી પાસે વધે. હવે જ્યારે આ એક વીક ખાલી તમારી પાસે વધે તો આની અંદર તમારે બધી જ તૈયારી કરવી પડે, તો જ તમારે શું થાય, આની અંદર માર્ક્સ તમને કવર થાય. હવે બીજું વિદ્યાર્થી મિત્રો, આજે આપણી પાસે આ આટલો સમય વધ્યો, બરાબર છે, કે તોતેર ટકા જે છે આપણે વિદ્યાર્થીઓમાં આપણે જોઈએ તો ખ્યાલ આવે કે ભાઈ બહુ ફેલ થનારાનો રેશિયો વધારે છે. તો જ્યારે એવા અઘરા વિષય હોય તેને આપણે વધારે, પછી તમારે એક વીક શું કરવું પડે ખબર છે? એક વીક પાછળનું જે તમારે વધે ને ફેબ્રુઆરીનું, એની અંદર તમારે એક્ઝામની તૈયારી કરવી પડે. એક્ઝામની તૈયારી શું કરવાની? તો કે બોર્ડના પેપર સોલ્વ કરવાના. જ્યારે તમે બોર્ડના પેપર સોલ્વ કરશો તો તમારે ઈચ સબ્જેક્ટ, દરેક વિષયના ઓછામાં ઓછા પાંચ ક્વેશ્ચન પેપરને જોઈ લેવાના છે. જ્યારે તમે આ પાંચ ક્વેશ્ચન પેપરને જોઈ લેશો એટલે તમારે કોઈ પણ એવી વસ્તુ બાકી નહીં રહે કે જે તમારા સિલેબસમાં નહીં હોય. તમારા માટે બધી જ વસ્તુઓ જે છે એ આની અંદર બધું આવી જશે અને તમે જે સબ્જેક્ટ કર્યો હશે એના પાંચ પેપર કરો એટલે બધું રિપીટેશન જ થાય પછી પાછળ. એટલે એ વસ્તુને તૈયાર કરીને તમે સરસ મજાની તૈયારી કરો અને ઓછા સમયની અંદર આપણે બેસ્ટ કેવી રીતે તૈયારી થાય એને લગતા આપણે બધી જ તૈયારીઓ જોવાની છે અને સમજવાની છે. એ રીતે આપણે બધું જ ધ્યાનમાં રાખવાનું છે. એટલા માટે આપણે આટલા સુધી રાખીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, બીજી વસ્તુ હું તમને કહું છું, આપણા ક્લાસીસ ચાલુ થઈ ગયા છે. જે વિદ્યાર્થીને લાઈવ ક્લાસમાં ઇન્ટરેસ્ટ છે, એમાં પણ ખાસ કરીને ફિલોસોફી, ફિલોસોફીમાં મારી છેલ્લા છ વર્ષની પ્રેક્ટિસ છે. છ વર્ષથી જે છે હું વિદ્યાર્થીઓને ફિલોસોફી ભણાવું છું. છ વર્ષમાં એક પણ વર્ષમાં એક પણ એવો વિદ્યાર્થી નથી કે જે મારી જોડે ભણ્યો હોય અને ફેલ થયો હોય. આ હું એમને એમ નથી કહેતો, મારું રિઝલ્ટ કહે છે. તમે ગમે તે મારા યુટ્યુબની અંદર તમે જોશો વિડીયો તો તમને ખબર પડી જશે કે આમાં તત્વજ્ઞાન જે શીખવા મળે છે એવું તમને ક્યાંય કોઈ શીખવાડતું નથી. કેમ કે તત્વજ્ઞાન વિષય જ એવો છે. મને પોતાને જ નહોતો આવડતો અને હું તમને આજે અંગત મારી વાત કરું, મને પોતાને જ નહોતો આવડતો, પણ પછી મને એમ થયું કે મને નથી આવડતું, હું શીખું. મેં શીખીને પછી જોડે જોડે તૈયારીને એવું ચાલુ કર્યું, તેનાથી મને ઘણો બધો લાભ થયો. એટલા માટે આપણે આટલા સુધી જો હું તમને કહું તો કહેવાય ને કે તત્વજ્ઞાન જે છે એને બહુ ગંભીર રીતે લો. જે વિદ્યાર્થીને બાકી છે વિદ્યાર્થી લાઈવ ક્લાસમાં સ્પેશિયલ તત્વજ્ઞાન વિષયમાં જોડાઈ જાઓ.
એક્સટર્નલ છો એ આખી આખી બેચ લઈ લો, જેનાથી તમને બધું જ લાઈવ લેક્ચર્સ, ડેમો લેક્ચર્સ બધું તમને જોવા મળી જાય. આનાથી તમને બહુ જ ફાયદો થવાનો છે અને બહુ જ બધો આપણને જે છે બેનિફિટ થશે. તો એટલા માટે માર્ક્સ જે છે ને એ બહુ મહત્ત્વ અત્યારે કરે છે. તમારે કોલેજમાં એડમિશન લેવા હશે કે બીજી કંઈ પણ તૈયારીઓ કરવી હશે, આ બધામાં તમારું સ્ટડીનું એટલું બધું મહત્ત્વ છે કે એની કોઈ સીમા નથી. એટલે ખાસ તૈયારીઓમાં લાગી જાઓ. તમને ક્યાંય પણ ડાઉટ હોય, કોઈ પ્રશ્ન હોય તો અમને ચોક્કસથી પૂછજો, તો આપણે એમાં તમને સોલ્યુશન આપીશું. તો આપણે આટલા સુધી રાખીએ છીએ, મળીએ છીએ આપણા નેક્સ્ટ વિડીયોઝની અંદર. ત્યાં સુધી જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો અહીંયા હું તમને નવો નંબર આપું છું, આ નંબર પર તમે કોલ કરી શકો છો અને આની અંદર આપણા ક્લાસીસની તમામે તમામ માહિતીઓ આપણે જે છે અંદર શું કરી દઈએ છીએ, મૂકી દઈએ છીએ, એટલે તમને બધી જ રીતે ફાયદો થઈ જશે. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોઝની અંદર. Till then good bye, thank you.